આજરોજ અબડાસા તાલુકાના નલીયા ગામે કચ્છ જિલ્લા સેવાદળ કોંગ્રેસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અબડાસા તાલુકાના નલીયા ગામે કચ્છ જિલ્લા સેવાદળ કોંગ્રેસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા સેવાદળ કોંગ્રેસનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું અને અબડાસા તાલુકાની જનતાને પડી રહેલી મુશ્કેલીઓનું નિવારણ લાવવા માટે એક મોટું સંગઠન બનાવવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ તાલુકાના વિવિધ ગામોમાંથી નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. ત્યારબાદ શ્રી વીર અબડા અડભંગ દાદાને ફુલહાર પહેરાવવામાં આવ્યો હતો અને ત્યાંથી રેલી સ્વરૂપે અર્ચન કંપની સામે બેઠેલા મજદૂરોની છાવણીની મુલાકાત લીધી હતી, જેમાં કચ્છ જિલ્લા સેવાદળ કોંગ્રેસના પ્રમુખ રાજેશભાઈ સોની, રોબિનભાઈ શાહ, અબડાસા તાલુકા વિધાનસભાના પ્રભારી નોતિયાર ફકીર મામદ, તાલુકા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ નોતિયાર ઓસમાણભાઈ, જિલ્લા પંચાયત સભ્યો સુરેશભાઈ જાડેજા, વિપક્ષ નેતા દાદાભાઈ જત તેમજ કચ્છ જિલ્લા બક્ષીપંચના ઉપપ્રમુખ ગઢવી મોહનભાઈ, તાલુકા કોંગ્રેસના મંત્રી મહેશ્વરી માલસીભાઈ જાડેજા, રઘુવીરસિંહ, માજી સરપંચ આમદભાઈ લોધરા તેમજ તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ જાડેજા મહેન્દ્રસિંહ, હાજી દાદા મોકરશી વાંઢના ઉપસરપંચ ઉમર જેમલ ગોરડિયા, મહેશભાઈ જાડેજા, રવિરાજસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ નોડે, રમઝાનભાઈ, મીઠુભાઈ કોલી, હિંગોરજા સલીમ ગોયલા સઠિયા તેમજ જુસબ મોખરા, વજીર સુલતાનભાઈ પિંજારા, રફીકભાઈ જતવાટ, લાખણિયાના આગેવાન જત મુબારકભાઈ, જત રહીમભાઈ, મામદભાઈ કેરનૂર મામદ, નોતિયાર અસલમ જસાપર તેમજ આબિદ ખલીફા, સાલે મોહમ્મદભાઈ જોશી, વિનોદભાઈ શાહ મણિલાલ કેર, જાકબ જાડેજા, હિંમતસિંહ ખત્રી, હનીફભાઈ તેમજ લુહાર મુસા નોડે કાદર, ગોરડિયા કનૈયાલાલ આચાર. અબડાસા તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો સાથે હોદ્દેદારો હાજર રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.